નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો the times of Mahisagar news. નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર.
બાયડ તાલુકાના બોરડી પેટે દિવણીયા ગામના રહીશોને યૂધ્ધના ધોરણે શૌચાલય બનાવી આપવા માંગ, જન સ્વાભિમાન ક્રાન્તિ આંદોલનના નેજા હેઠળ રજુઆત કરાઈ. જન સ્વાભિમાન ક્રાન્તિ આંદોલનના ગુજરાત પ્રદેશ પ્રમુખ દિનેશ રાજવીર તેમજ મહિલા આગેવાન કૈલાસબેન ઝાલા તથા રેખાબેન ઝાલા તથા કિશાન આગેવાન ફતેસિંહ પરમાર અને ભારતસિંહ ઝાલાની આગેવાનીમાં ઉગ્ર રજુઆત કરવામાં આવી. અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકાના બોરડી પેટે દિવણીયા ગામના રહીશોએ શૌચાલય બનાવી આપવા માટે નાયબ કલેકટર, મામલતદાર અને તાલુકા વિકાસ અધિકારીને રજુઆત કરવામાં આવી અને જણાવવામાં આવ્યું છે કે ત્રીસ દિવસમાં શૌચાલય બનાવવા માટેની કાર્યવાહી કરવામાં નહીં આવે તો ન છૂટકે ગ્રામજનો દ્વારા કલેકટર કચેરીના પટાંગણમાં જાહેરમાં શૌચક્રિયા કરવાનો કાર્યક્રમ કરવાની ફરજ પડશે, જેની લાગતા વળગતા અધિકારીઓએ નોંધ લેવી રહી તેવું જન સ્વાભિમાન ક્રાંતિ આંદોલનના ગુજરાત પ્રદેશ પ્રમુખ દિનેશ રાજવીર દ્વારા જણાવવામાં આવ્યું.
વિસ્તારના પડે પડના સમાચાર જોવા માટે અમારી channel the times of Mahisagar ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.